નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વિડીયો અને નવી ચેનલમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે જોરદાર એક નવો વિચાર કર્યો છે. તમારા બધાનો સપોર્ટ અમારે જોઈએ છે, એના માટે અમે જોરદાર એક નવી ચેનલ ઊભી કરી છે, Bhavaji family vlogs. આ ચેનલમાં તમને રોજબરોજ નવા નવા વિડીયો જોવા મળવાના છે, નવા નવા વ્લોગ, અને વ્લોગમાં તમને એ વસ્તુ જોવા મળશે કે બીજા નંબરમાં ભાઈ તમને મનોરંજન, બરાબર છે, પર્યટક સ્થળોની મુલાકાત અમે કરીશું, બીજું ઘણું બધું તમને જોવા મળવાનું છે ભાઈ, સેવાકીય પ્રવૃત્તિઓ પણ તમને જોવા મળશે. તો તમે બધા સપોર્ટ કરજો મારા ભાઈ. પહેલા તો હું તમને મારું નામ કહી દઉં અને મારો ઇન્ટ્રોડક્શન પૂરેપૂરો આપી દઉં. આ છે મારો ભાઈ, જેનું નામ છે હાર્દિક, અને મારું નામ છે ભાવિક રાઠોડ.
હાર્દિક.
હું 27 વર્ષનો યુવાન વ્યક્તિ છું, બરાબર છે, પ્યોર કુંવારો છું. બીજા નંબરમાં કે મારા અભ્યાસની વાત કરી લઉં તો મેં એમએસસી વિથ કેમેસ્ટ્રી કરેલું છે, એ પણ પાછું ફિઝિકલ કેમેસ્ટ્રી. જો કે પહેલાં હું જોબ કરતો હતો, પણ મારી થોડી કિડની ફેલ થઈ ગઈ, બંને કિડની ફેલ થઈ ગઈ, એટલે મારે ઓપરેશન કરેલું છે, કિડની ટ્રાન્સપ્લાન્ટ કરેલી છે. અને અત્યારે હાલ મારે ખાલી એક જ કિડની છે અને કિડની મને મારા ફાધરે આપેલી છે. એટલે તમને બધાને કહીએ છીએ કે તમે બધા સપોર્ટ કરો. બાકી આપણે એક અંદરથી વિચારી લીધું છે કે આપણે ખાલી યુટ્યુબર જ બનવું છે, ગમે તે થઈ જાય, આપણે જ્યાં સુધી આપણા અંદર જીવ હશે ને ત્યાં સુધી આપણે મહેનત કરવાના છે. એટલે તમે બધા સપોર્ટ કરો મારા ભાઈ. અને આ અમે નવી ચેનલ એટલા માટે બનાવી છે, અમારી એક બીજી ચેનલ છે Hello bhavik vlogs, એના અંદર 61,000 સબસ્ક્રાઈબર છે, પરંતુ વ્યૂ એકદમ ઓછા આવે છે. અને અમને ખબર છે કે ભાઈ વ્યૂ કેમ ઓછા આવે છે, કારણ કે અમે પેલા જોરદાર બધો ખીચડો કરી નાખ્યો છે અંદર. એટલે અમે વિચાર્યું કે ભાઈ ચલો ભાઈ ફાઇનલી આપણે એક નવી ચેનલ ઊભી કરીએ, જેના અંદર તમને ઘણું બધું જોવા મળવાનું છે મારા ભાઈ. પૂરેપૂરી ફેમિલી પણ જોવા મળવાની છે અને બીજું ઘણા બધા પર્યટક સ્થળો, મતલબ તમે વિચાર્યું પણ ના હોય તમને એવું જોવા મળવાનું છે. બસ તમારે ખાલી સપોર્ટ કરવાનો છે. રોજ બરોજ વિડીયો આવે એટલે તમારે લાઈક કરવાની છે, કોમેન્ટ કરવાની છે, અને જો ચેનલ પર નવા આવી ગયેલા હોય તો સબસ્ક્રાઇબ કરી લેવાની છે મારા ભાઈ. એટલે શું તમને રોજ ના રોજ નોટિફિકેશન બધી મળતી રહે. અને પેલું બેલ આઇકોન દબાવવાનું ના ભૂલવાનું પાછું, બરાબર છે. આ આપણો First vlog છે. આજે તમને બધી માહિતી પૂરી પાડી દીધી અને હું ક્યાંનો વતની છું એ મારો ભાઈ જણાવશે.
તો ભાવાજી રામપુર રૂપાલના છે, બરોબર. એ ગોભઈથી થોડું આગળ ગોમ આવ્યું રામપુર રૂપાલ, તો ના
રામપુર રૂપાલ પણ શ્યા અમેરિકામાં સક સો તે નથી કરવું.
રામપુર તો ભાઈ ગામ ભાઈ રાણાસન હાઈવે પર રૂપાલ કંપો આવે છે. રૂપાલ કંપાથી આગળ રામપુર આવે છે અને રામપુર રામપુર જ આવે
વાત સાચી છે. ગુજરાત રાજ્યના સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલ ગાંભોઈથી નજીક માત્ર 7 કિલોમીટરની દૂરી પર રામપુર રૂપાલ કરીને મારું ગામ છે, ત્યાંનો હું વતની છું. અને મેં એક જોરદાર વિચાર કર્યો છે કે આપણે આજથી જોરદાર નવા નવા વ્લોગ્સ બનાવવાના છે. જો કે આપણી પેલી ચેનલ પર પણ વ્લોગ મૂકવાના છે અને આ ચેનલ પર પણ તમને વ્લોગ જોવા મળશે. જ્યારે આ ચેનલ અમારી મોનેટાઈઝ થઈ જશે પછી અમે આ ચેનલ પર પૂરેપૂરું ફોકસ કરીને કામકાજ કરતા થઈ જશું, બરાબર ને ભાઈ?
થઈ જશું. બરોબર છે.
એટલે તમે બધા સપોર્ટ કરો મારા ભાઈ. અમે તો નવા એકદમ નાના ક્રિએટર છીએ, એટલે તમારે તો ખરેખર મારા ભાઈ સપોર્ટ કરવો જ જોઈએ, કારણ કે અમે જો બધી ઘરની વાત કરવાના છે, અમારા ઘરની પરિસ્થિતિ કેવી છે, અમારું ગુજરાન કઈ રીતે ચાલે છે, અમારું જીવનશૈલી કેવી છે, અમારું રૂટીન વર્ક કેવું છે, અમે દિવસ દરમિયાન શું શું કાર્ય કરતા હોઈએ છીએ, દરેક વસ્તુ અમે તમને જણાવવાના છીએ. બિલકુલ એકદમ સાચી અને હકીકત, કોઈ આપણે ખોટી વસ્તુ તમને જણાવવાના નથી કે ના ભાઈ એમની માં પેલા પેલી વખત અમે માર્યા છે આ બધા ખોટા ખોટા પેલા શું કહેવાય ગપ્પા માર્યા છે કે ભાઈ થાર ગાડી લાય આ લાય, પણ એનું અમને પરિણામ મળી ગયું છે.
ગપ્પા.
એટલા માટે અમે નવી ચેનલ ઊભી કરી છે અને આ ચેનલ પર તમને એકદમ પ્યોર અને રિયલ અને એકદમ ફેક્ટ વસ્તુ તમને જોવા મળવાની છે. બોલો બાકી બીજું તમે?
તો બીજું તો શું કહીએ, સપોર્ટ કરો. આ વિડીયોનું ઓછામાં ઓછી 10 લાઈકો આવી જોઈએ અને આ વિડીયોથી ઓછામાં ઓછા 100 સબસ્ક્રાઈબર થવા જોઈએ.
એક જ વિડીયોથી 100 સબસ્ક્રાઈબર કરાવી દો મારા ભાઈ, તો જલ્દીથી આપણે અંદરથી થોડા ઓર મોટિવેટ થઈ ગયા અને જોરદાર નવા નવા કન્ટેન્ટવાળા વિડીયો ચાલુ કરી દઈએ. આમાં તમને પ્રેન્ક જોવા મળશે, ચેલેન્જ વિડીયો પણ જોવા મળશે, વ્લોગ તો જોવા મળવાના જ છે, પણ અંદર ઘણી બધી તમને યુનિક યુનિક વસ્તુ જોવા મળવાની છે. જો કે અમે ટૂંક સમયમાં ટ્રાવેલિંગ બધું ચાલુ કરી દેવાના છે. અત્યારે હાલ થોડું ગરમીનો માહોલ વધારે છે અને મારે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવેલી છે, એટલા માટે બહુ વધારે રિસ્ક લેતો નથી, બરાબર છે? ના કે આપણે તો ગરમીમાં ફરીએ એવા છીએ, ઈડરીઓ ગટ સરી જાય એવા છીએ બહાર, બરાબર છે?
બરોબર.
પણ આપણે કહેવાય પેલી હેલ્થ પહેલી, પછી બધું. બોલો બીજું.
બસ બીજું તો શું કહીએ, શાંતિ.
શાંતિ હે ને?
હા,
બસ શાંતિ હોય એટલે આમ આપણા બધા સબસ્ક્રાઈબર છે ને શાંતિ છે.
એમાં તો સપોર્ટ કરશે આપણો.
હા તાન ચલો તાન, જય માતાજી.
જય માતાજી.